એક દિવસ રાજા ભોજ અને કવિ માઘ વેશપલટો કરી ફરવા નીકળ્યા. સંધ્યા સમય વીતી ગયો હતો. રાત્રિનો અંધકાર છવાઈ ગયો હતો. બંને જંગલમાં ભૂલા પડ્યા. રસ્તો બે બાજુ ફંટાતા જોઈ બંને મૂંઝાયા. હવે કઈ તરફ જવું તે ન સમજાયું, એટલે ત્યાં જ ઊભા રહી ગયા. થોડે દૂર એક વૃદ્ધા બેઠેલી દેખાઈ. તેમની પાસે જઈ રાજાએ વૃદ્ધાને પૂછ્યું, આ રસ્તો ક્યાં જાય છે? વૃદ્ધા રાજાને ઓળખી ગઈ. તેમણે હસીને જવાબ આપ્યો,
આ રસ્તો ક્યાંય જતો નથી, એની ઉપર મુસાફર આવજા કરે છે. તમે કોણ છો?
અમે મુસાફરો છીએ. રાજાએ ઓળખ છુપાવતા ટૂંકો જવાબ આપ્યો. વૃદ્ધાએ વળતો જવાબ આપતા કહ્યું,
મુસાફર તો ફક્ત સૂર્ય અને ચંદ્ર બે જ છે. સાચું બોલો, તમે કોણ છો?
રાજાએ કહ્યું, માડી, અમે અતિથિ છીએ. વૃદ્ધાએ કહ્યું,
બેટા, અતિથિ બે જ છે, એક ધન અને બીજું યૌવન. પુરાણોમાં પણ લખ્યું છે કે આ બે ઉપર કોઈ દિવસ વિશ્વાસ કરવો નહીં.
રાજાએ ક્ષોભ છુપાવતા કહ્યું, અમે તો બધાને ક્ષમા આપનાર આત્મા છીએ. વૃદ્ધાએ કહ્યું,
પૃથ્વી અને નારીની ક્ષમાશીલતાની તુલના તમે કઈ રીતે કરી શકો? તમે અન્ય કોઈ જ છો.
વૃદ્ધાના જવાબો સાંભળી રાજા અવાક થઈ ગયા. તેમણે કહ્યું, માં, અમે હારી ગયા. હવે તો અમને રસ્તો બતાવો. વૃદ્ધાએ તેમને વધુ અકળાવતા કહ્યું,
મહાશય, આ દુનિયામાં જે દેવું કરે છે તે અને જે પોતાનું ચરિત્ર ગુમાવે છે તે બે જણા જ હારે છે.
આ સાંભળી રાજા ભોજ સ્તબ્ધ થઈ ગયા. વૃદ્ધાએ કહ્યું,
મને ખબર છે તમે રાજા ભોજ છો અને તમારી સાથે છે તે કવિ માઘ છે. બંને જુદા માર્ગના પ્રવાસી છો, છતાંય સાથે છો એટલે ભૂલા પડ્યા છો. તમે બંને ઈશ્વરે તમને જે કાર્ય કરવા મોકલ્યા છે તેને વફાદાર રહેશો એટલે સાચે માર્ગે આવી જશો. રાજા, તમે રાજધર્મ બજાવો અને કવિ, તમે શબ્દ દ્વારા સાધના કરો.
વૃદ્ધાની વાત સાંભળી રાજા અને કવિ તેમને વંદન કરી પોતપોતાને માર્ગે વળી ગયા.